કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કાઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગે હું એમ કહું હનુમાનજી હળગે જ નથી લ્યો બોલ લંકા વાળા એ જ હળગાવી છે હનુમાનજી હળગાવી દિવાળી કોને મૂકી હતી તા ઓલો બચવા હાટું માણસ ભાગા ભાગ આપણને કોઈ હળગાવે ભાગા ભાગ ન કર્યું આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના શું આના માટે મૂર્તિઓ મારે કેવું એટલે પછી રચવાનું નક્કી કર્યું જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સંયમ વર રચવા ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણ ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું તો વનમાંથી સીતાજી ના આખે આખા ઉપાડી જવાનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન હોય અને વનમાંથી માંથી જેથી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો આપણને માયના આવે પણ આમાં એક વાત પડી છે ભોળાનાથ અને પાર્વતી બે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા માંડ્યા જો આ મેં મકાન બનાવ્યું અહીંયા અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કઈક વસ્તુ લાવ્યા આજુબાજુ બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતી ને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા મકાન મકાન કઈ કરવા નથી હા તો અમને હાય વિરુદ્ધ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અત્યાર સુધી કોઈ દે મગજ મગજમાં આવ્યું જ નતું અત્યારે ક્યાં આવ્યું એટલે કે વિષ્ણુ ભગવાનને અહીંયા બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત થાય તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપડી પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જાય જોવા રાખવા જા એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કે છે કે આટલી ભભૂતિ માં કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોનાના ઢગલા મીડા કરવા હોવ ગાડા ભરી ભરીને હોનું મીડું જવાનું સાબડું શું શું નો થાય હવે અહિયાં ઢગલે ઢગલા થયા હોનાના પછી એ કેવા આ એટલું બધું હોનુ જતા ઈટુ પાણાનું શું માથાકૂટ કુટ કરી સોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો ને માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાબુ ત્રિલોક નો નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે કે આ આપશું આપડે દક્ષિણામાં એ કે એને રાજી કરી દે જે માગે આપી દે એ જો જે માગ છે આપી દે પછી મારી માં લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ નું રેડ થઈ જાય બદલે આખું હોના નું મકાન હોય બૈરુ રાજી કેટલું હોય એ કે એને જે જોઈ આપી દો એનું મન છે જે નતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાહવણને કીધું ભૂદેવ બોલો હું આપું ટીકે જે આપું એ આપો ઈ કે ના તમે માગો આજ આજે આપું કે આવું મારે એક મકાન જોયું છે ભોળાનાથ કે તથાશ તું પાર્વતી પાસે આવ્યા એ કે હાલો કે ચિનપા કે મહામાં ઇકે કાં એ કહે ભોળ મેં બ્રાહ્મણને આપ્યું દક્ષિણામાં ઈ કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પહેલા પૂછીને ગયો હતો કે માગી આપી દઈશ અને પછી બાપુ પાર્વતી ગયા અહીંયા રાવણ ની પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કહે છે કે ભૂદેવ ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું લખી લઈ આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નગર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી કે રાવણ એની સામે દર્શન કરે અને રાવણે બાપુ સીતાજીને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ એ અને આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કેસે સંતો કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈ કહે ને પણ આપણને છે ને કઈ આમાં સમજાતું જ નથી આપડે મને તો એમ થાય કે ચારે બાજુ કથાયું વંચાય છે ધૂનું બોલાય છે ભજન થાય છે માતાજી ના માંડવા થાય ને હવન થાય ને પ્રતિષ્ઠાયું થાય ને મંદિર થાય તો બગાડ કા નથી બોલાતું વિચારવા જેવું તો છે ભલા મણા કઈ આપડા ગઢ આવું કઈ કરી જ નતા આગતા તો આ ચોરી ને લોટપાટ ને મારી નાખવા ને તોડી નાખવા ને અત્યાચાર ને ગમે દીકરી ઉપાડી જવી આ બધું તમે જોવો તો ખરા કેટલું બધું અંધારું આવેલું જાય

પાંચ હજાર પચાસ હજાર માણસ ભેગું થાય તેમાં દો સુધરવા જોવે કે નહીં અમે એક જગ્યા આમ ગુજરાત માં ક્યાંક ક્યાંક ગયા ગામ નું નામ ભૂલાઈ ગયું કથા એટલે અમે જોયું કે કથા છે એમ ગાડી આંકતો એ વખતે એટલે અમારે થોડોક ટાઈમ હતો કીધું હાલો ને આપડે કથા માં જઈને બે હવે અમે અહીંયા બેઠા ને કથા ચાલુ હતી ને એમાં બે જણા બાજ્યા બોલો હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાને લઈ જવો પડે બોલો હવે પતિ જો હોય તો કથા ના માંડવાનું શું થાય અરે બાબુ કઈક ઊંટું રંધાય છે મને એવું લાગે સાચું ખોટું તો મારું નામ જાણે ખોટું છે એવું આપણે કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો હોય ગમે એ થયું બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને એક હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને એક સાખી લખી શું હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકસાન વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકશા છ વસ્તુ બાપુ હજી આજની તારીખ કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટુ નથી કરતું પણ બધાને નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના આંચમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરત ને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માંગ્યા ને ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ સાંજે મેં નક્કી કર્યું તું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ઉભરી ગયું હું કાંઈ ન કરી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાંને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્યા ને થયું જુવાન જો દીકરો વનમાં જતા હોય તો માથે તે કેવી વીતી નુકસાન થયું કૌશલ્ય ને નફો થયો સબરી ને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાઈ લેવા દેવા નહીં ભીલડીની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને ત્યાં જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ અને ક્યારે લક્ષ્મણ મુર્શિદ થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો તો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ઉગ્યા પહેલાં ન ભગવું લક્ષ્મણની જોખમ થઈ જાય આ આખી અયોધ્યાની વસ્તીને જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે પણ જીયા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બેહજાઓ હલો હું તમને મોકલી દઉં ને કઈક પાવર હતો કારણ કે ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય ને દીકરીને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરી પ્રસંગ કઈ પછી મારી વાણી ને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના મોરદાસ બાપુ ની વાત લઈ લો ને પછી સબરી ને રાખો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને ક કાટલે શીખ મારી પાસે શું કાઢવું બધે હા ભેળેલો જ છે મને આમાં કઈ નવું તો કઈ છે એટલે એ તો મને ખબર છે નહીં બોલી કોઈ નહીં બોલાવે એ ખબર છે પણ આ દેહને એકદી એક બાપુ દુનિયા દિવાળી મૂકવાની છે બાકી એક દેહ થી એક જો પાંચ આત્મા ને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માત પિતા ની તમારા ભાઈ બન દોસ્તારો ની કૃપા થી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા તારા નંબર થી વાત કરજો ને મને કોઈ બપોર હું આવી નહીં દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારો પ્રોગ્રામ કરો તમે કયો પૈસા ના આવો ના આવો કેવાનો મતલબ કે કઈક કઈક ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર હે છે મારા કરતા રૂપાળા હે છે આબરૂ વાળા બધું એ કોઈ નથી ફોન કરતું એટલે ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું શેર પીવે ને કોક ના હાથમાં અમારે અહીંયા હમણાં માં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વ્યાઈ ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણા બીજા મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ ન થાય તારે ભજન રાખવો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો મેં કયો એક નાળીયે લઈ આવજે બીજું કાંઈ કરવો નથી અને આ મેં મેં મેંજા ભાઈ મે દોસ્તાર હો હો પચાસ પચા કાઢીને એમને આપી દેવું કે ના ના એમ તો કે હું સાઉન બાઉન લાવીશ એ મેં કહું તારે લાવો એટલે લાવજો ના આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મળ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માએ અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહું તું મોડો પડીમાં મામક તારે ભજન નું જ કામ છે બીજું કઈ કામ છે પણ કે હવે આમાં મેં કહું તો આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આતા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા હતી પણ મને ઓલી શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થાય મેં સડી જઈશ તો મેં હેઠા બે કે પણ સાઉન્ડ જ્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ ને તમારે પૂછવું પૂછજો વગર સાઉન્ડ એ બાબુ ભજન એ કર્યા ને થાળે કર્યો ને ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાટું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કહેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યો એને જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો એ છે છે લેવા જેવું જેવું ખાવા આમાંથી બે જણા ને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાઈ છે નહીક ના જીવનમાં બાપુ કોકના ના દુઃખમાં જો ભાગ પડાવી શકી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ નામ નથી થાય એવું આ